લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ કરેલ નિવેદનથી હિન્દુઓની લાગણી દુબાઈ હોવાના આક્ષેપો સાથે વડોદરાના યુવકોએ પોલીસ ભવન ખાતે આવેદન પત્ર પાઠવ્યું હતું લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ ભાજપ પર તીખા પ્રહારો કર્યા હતા અને કહ્યું હતું કે શાસક પક્ષ ભાજપના નેતાઓ હિન્દુ નથી કારણ કે તેઓ ચોવીસ કલાક હિંસા અને ધિક્કારમાં સંડોવાયેલા રહે છે ત્યારે આ વાતથી હિન્દુઓમાં ભારે રોષ ફેલાયો છે ત્યારે વડોદરામાં પણ કેટલાક યુવકોએ એકત્રિત થઈ પોલીસ ભવન ખાતે આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી જૈમીન વાઘેલાએ માહિતી આપતા જણાવ્યું હતું કે એમના આવા નિવેદનથી ભારતમાં વસતા એકસો વીસ કરોડથી વધુ હિન્દુ લોકોની લાગણી દુભાય છે અને એક હિન્દુ તરીકે મારી પણ લાગણી દુભાય છે આ બદલ તેઓ સમસ્ત હિન્દુ સમાજની માફી માંગી અને ભારતીય ન્યાયતંત્ર તેઓ પર કડક કાર્યવાહી કરે તેવી માગણી કરવામાં આવી હતી આ આજે આપણે છે ને પોલીસ કમિશનર સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવે છે ગઈકાલે વિપક્ષના નેતા શ્રી રાહુલ ગાંધીએ જે નિવેદન આપ્યું હિન્દુત્વવાળામાં ને હિન્દુ લોકો માટે તે બાબતે તેમના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તે માટે પોલીસ કમિશનર સાહેબ સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવે છે મુદ્દો એ છે કે જે પ્રમાણે રાહુલ ગાંધી દ્વારા અવારનવાર આવી બધી વાતો જે કરવામાં આવે છે અમુકવાર એ શું બોલી રહ્યા હોય છે એમને ખુદને પણ કંઈ ધ્યાન હોતું નથી કાલે પણ એમને જે પ્રમાણેનું ભાષા અને જે રીતનો વિષય એમને લોકસભામાં જે દેશનું ગૌરવ કહેવાય ગર્વ કહેવાય તેવામાં એમને હિન્દુ લોકો માટે જે બધા શબ્દો કહ્યા કે હિન્દુ અસત્ય જ બોલે છે જે લોકો હિન્દુ હિન્દુ કરે છે એ લોકો હિંસા જ કરે છે એ બાબતને લઈને અમે આજે પોલીસ કમિશનર આવેદન પત્ર આપવા છીએ જયમીન વાઘેલા